આજે રાત્રે ને આવતીકાલ માટે ગુજરાતવાસીઓ થઈ જજો સાવધાન. ગુજરાતના અનેક જિલ્લામાં લાંબા સમયના વિરામ બાદ ફરીથી ભયંકર આભ ફાટતું જોવા મળવાનું છે. જી હા દર્શક મિત્રો, હાલ બંગાળની ખાડીના દરિયામાં અતિ તોફાની, ખૂંખાર, ભયંકર અને તબાહી મચાવનારું નવું વાવાઝોડું બનતું જોવા મળી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, તમે લાઈવ સેટેલાઇટ યુની મદદથી પણ અત્યારે જોઈ શકો છો, બંગાળની ખાડીના સંપૂર્ણ ક્ષેત્રની અંદર તોફાની પવનોની તીવ્રતા વચ્ચે આ વાવાઝોડાનો મજબૂત ઘેરાવો રચાતો જોવા મળી રહ્યો છે. નવી સિસ્ટમની અસરને લઈને આજે રાત્રે અને ગુજરાતમાં આવતીકાલ દરમિયાન અતિ ભારે વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. હાલ અત્યારે બંગાળની ખાડીના દરિયામાં તોફાન સક્રિય બનતું હોય તેમ અત્યારે દરિયાની અંદર ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનની ગતિવિધિ વધતી જોવા મળી રહી છે. નવી નવી સિસ્ટમ અને વાવાઝોડું સક્રિય બનવાની સાથે ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્ર ઉપર પણ ત્રણ સિસ્ટમનું અત્યારે ભયંકર જોર વધતું જોવા મળી રહ્યું છે, જેમાં દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્રથી ગુજરાતના વિસ્તાર સુધી એક મજબૂત લો પ્રેશર સિસ્ટમ અત્યારે લંબાયેલી જોવા મળી રહી છે. ઉત્તરીય ભારતના વિસ્તારમાંથી અત્યારે ગુજરાતના વિસ્તાર સુધી એક નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનું ભયંકર દબાણ વધતું જોવા મળી રહ્યું છે. બંગાળની ખાડીના દરિયામાંથી આગળ વધતું આ સાયક્લોનિક સર્ક્યુલેશન વાળું તીવ્ર સિસ્ટમનું દબાણ હવેથી ગુજરાતના વિસ્તારોની અંદર પોતાની ભયંકર અસરો દર્શાવતું જોવા મળી રહ્યું છે. આમ એક સાથે ત્રણ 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 નવી સિસ્ટમની અસરને લઈને ગુજરાત ઉપર આકાશ પાતાળ એક થતું હોય તેમ મેઘરાજા ગુજરાતમાં હવેથી ખેદાન મેદાન મચાવતા જોવા મળવાના છે. તમે લાઈવ પણ જોઈ શકો છો, ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે વરસાદીય સિસ્ટમની ભયંકર સ્ટ્રફ લાઈનો ઘેરાયેલી જોવા મળી રહી છે. સાથે સાથે પાકિસ્તાનના વિસ્તારથી ગુજરાતના વિસ્તાર ઉપર અત્યારે હાઈ પ્રેશર સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય બનતું હોય તેમાં હાઈ પ્રેશર સિસ્ટમ પણ ગુજરાતના વિસ્તારો સુધી લંબાયેલી જોવા મળી રહી છે. વાતાવરણની અંદર આવી રહેલા મોટા પલટાવની સાથે ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર ભયંકર અંધારપટ, કાળા ડિબાંગ વાદળોની વચ્ચે અત્યારે વીજળીના ચમકારાને કડાકા ભડાકા વધી રહેલા જોવા મળી રહ્યા છે. આવનારી કલાકની અંદર દક્ષિણીય ગુજરાતના વિસ્તારો, મધ્ય ગુજરાતના સરહદીય જિલ્લાઓ, સૌરાષ્ટ્રના વિસ્તાર ઉપર વરસાદને લઈને નવી નકોરને તાજી આગાહી કરવામાં આવી રહી છે.
ખાસ જાણી લેજો, સક્રિય બની રહેલી નવી નવી સિસ્ટમની અસરને લઈને ગુજરાતની અંદર આવનારી ત્રણ કલાકની અંદર કયા કયા જિલ્લામાં વરસાદને લઈને શું આગાહી કરવામાં આવી રહી છે. સાથે જ અત્યારે ગુજરાત ઉપર સક્રિય બનતો વરસાદનો બીજો રાઉન્ડ હવેથી કેટલા દિવસ સુધી ગુજરાતમાં પોતાની અસરો દર્શાવતો જોવા મળવાનો છે, કઈ તારીખોથી ગુજરાતમાં આંધી તુફાન વંટોળ સાથે ઘોડાપુર આવે તેવા ભયંકર વરસાદને લઈને કઈ કઈ તારીખો દરમિયાન શું આગાહી કરવામાં આવી છે, જેની પણ સંપૂર્ણ વિગત દર્શાવવામાં આવી રહી છે. હાલ ગુજરાતના વરસાદના મોડલની અંદર મોટા મોટા બદલાવ આવી રહ્યા છે. સાથે સાથે વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઈનો અને ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્ર ઉપર શિયર ઝોનના નવા નવા ઘેરાવા સક્રિય બનીને ગુજરાતમાં વરસાદનું તીવ્ર દબાણ દર્શાવતા જોવા મળી રહ્યા છે. સક્રિય બનતી નવી નવી સિસ્ટમોની અસરને લઈને ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં તકેદારીના ભાગરૂપે ત્રણ નંબરનું સિગ્નલ લગાવવામાં આવી રહ્યું છે. ગુજરાતનો દરિયો બે કાબુ બનતો હોય તેમ દક્ષિણીય ગુજરાતના વિસ્તારને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં હાલ ભયંકર કરંટ ઉદ્ભવતો જોવા મળી રહ્યો છે. માછીમારોને આવનારી અડતાળીસ કલાક માટે દરિયો ન ખેડવા જવાની કડક સૂચના ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. આમ બદલાઈ રહેલી નવી નવી સિસ્ટમની ભયંકર દિશાઓને ધ્યાનમાં રાખતા ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર આકાશ પાતાળ એક થતું હોય તેમ અનેક વિસ્તારોની અંદર ભારેથી અતિ ભયંકર વરસાદ વરસવાની રીતસરની મોટી ચેતવણી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા નકશાઓ પ્રમાણે કયા કયા જિલ્લાની અંદર કેવો વરસાદ જોવા મળવાનો છે, કયા જિલ્લાની અંદર વરસાદને લઈને કેવા પ્રકારનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેની જિલ્લાઓને લઈને લાઈવ માહિતી મેળવીએ. ગુજરાતવાસીઓ ઘરના બારી બારણા કરી દેજો બંધ, કારણ કે ગુજરાતમાં ગાડીઓ તણાશે, અનેક મકાનોના પતરા ઉડશે તેવા ભારેથી લઈને અતિ ભયંકર વરસાદના નવા રાઉન્ડને લઈને તારીખો દરમિયાન ગુજરાતમાં સવિસ્તૃત માહિતી દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ ભારતીય હવામાન વિભાગની નકશાઓ દ્વારા દર્શાવેલી માહિતી જોઈ શકો છો. ગુજરાત રાજ્યની અંદર આજે આવતીકાલ દરમિયાન અને ખાસ કરીને ગુજરાતમાં સક્રિય બની રહેલા વરસાદના તોફાની રાઉન્ડને લઈને ગુજરાતમાં ચાર તારીખથી મેઘરાજાનું તાંડવ ગુજરાતમાં તૂટી પડતું જોવા મળવાનું છે. ચાર તારીખના રોજ દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં અતિ ભારે વરસાદને લઈને રેડ એલર્ટ, અનેક વિસ્તારમાં ઓરેન્જ એલર્ટ અને અનેક જિલ્લાઓની અંદર યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતમાં ચાર તારીખ, પાંચ તારીખ, આવનારી છ તારીખથી સાત તારીખ અને ગુજરાતમાં આઠ તારીખ સુધી હજી પણ ભારેથી અતિ ભયંકર વરસાદની મોટી ચેતવણી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી છે. જેમાં પણ દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં અતિ ભયંકર વરસાદ વરસવાને લઈને દક્ષિણીય ગુજરાતની અંદર વસવાટ કરતા લોકોને ખાસ સાવધાન રહેવા માટે સલાહો આપવામાં આવી રહી છે. ગુજરાતમાં ફક્ત વરસાદ નહીં પરંતુ અનેક જિલ્લાઓની અંદર મેઘગર્જનાની સાથે ભયંકર વીજળીના ચમકારાની સાથે ગુજરાતમાં વાદળ ફાટતું હોય તેમ તીવ્ર થંડરસ્ટ્રોમ એક્ટિવિટી થવા અંગે પણ મોટી ચેતવણી દર્શાવવામાં આવી છે. ગુજરાતના અનેક જિલ્લામાં વીજળી પડતી હોય તેમ હવેથી ગુજરાત રાજ્યની અંદર ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાવાની સાથે વાદળ ફાટતું હોય તેમ ભારે વરસાદ વરસવાની મોટી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. જેમાં આવનારી ત્રણ કલાકમાં દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં ભારે વરસાદ વરસવાને લઈને રીતસરનું યલો એલર્ટ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. આપણે જિલ્લાઓ પ્રમાણેની તારીખો દ્વારા સવિસ્તૃત માહિતી મેળવવાના છીએ, જેમાં આગામી ત્રણ કલાકની અંદર ગુજરાતમાં ભારે વરસાદને લઈને નવસારીના જિલ્લામાં તાપીના ક્ષેત્રથી ડાંગ અને વલસાડના વિસ્તારથી દાદરા નગર હવેલીના વિસ્તારમાં ભયંકર વરસાદ તૂટી પડતો હોય તેમ ભારે વરસાદ વરસવાને લઈને આ ચાર જિલ્લાઓ માટે મોટી આગાહી અને યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. ગુજરાતના બાકીના વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદ ખાબકતો હોય તેમ દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદના ક્ષેત્રમાં, રાજકોટના જિલ્લાથી ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદરના વિસ્તારમાં હાલ ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર કાળા ડિબાંગ વાદળોના ઝુંડની વચ્ચેને તોફાની પવનોની તીવ્રતા વચ્ચે સૌરાષ્ટ્રના આ વિસ્તારની અંદર અરબ સાગરમાંથી આવી રહેલા તોફાની પવનો ટકરાવાની સાથે સૌરાષ્ટ્રમાં હળવાથી મધ્યમ વરસાદની શરૂઆત જોવા મળી શકે છે. જો આપણે મધ્ય ગુજરાતના વિસ્તારોની માહિતી મેળવીએ તો મધ્ય ગુજરાતની અંદર દાહોદ, મહીસાગર, પંચમહાલ, છોટા ઉદયપુર, વડોદરા, આણંદ, ખેડા, અહેમદાબાદના વિસ્તારની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તરીય ગુજરાતના ક્ષેત્રની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, મહેસાણા અને પાટણના વિસ્તારમાં વીજળીના કડાકા ભડાકા સાથે ધીમી ધારે હળવો વરસાદ ખાબકતો જોવા મળવાનો છે. કચ્છની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે.
ભરૂચ, સુરત અને નર્મદાના વિસ્તારની અંદર પણ તોફાની પવનોની તીવ્રતા સાથે ઓચિંતાનું હવામાન પલટાતું જોવા મળવાનું છે. આમ આજરોજ દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં ભારે વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી છે. આવતીકાલ દરમિયાન રાજ્યની અંદર નર્મદા અને તાપીના વિસ્તારમાં અતિ ભયંકર વરસાદ વરસવાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત નવસારી, ડાંગ, વલસાડ, છોટા ઉદેપુર, દાહોદ અને પંચમહાલના વિસ્તારની અંદર આવતીકાલ માટે યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. ગુજરાતવાસીઓ ખાસ તારીખો લખી રાખજો. ગુજરાતની અંદર ચાર તારીખ, પાંચ તારીખ, છ તારીખ, સાત તારીખ અને આઠ તારીખ દરમિયાન મેઘરાજાનો રાઉન્ડ ગુજરાતમાં તૂટી પડતો હોય તેમ આવનારી ચાર તારીખ દરમિયાન ગુજરાતમાં અતિ ભયંકર વરસાદને લઈને રેડ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. ચાર તારીખના રોજ નર્મદા અને તાપીના જિલ્લાની અંદર ભારે વરસાદનું રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. ભરૂચ, સુરતના વિસ્તારથી નવસારી, વલસાડ અને ડાંગના વિસ્તારથી છોટાઉદેપુરના વિસ્તારમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવી રહ્યું છે. તેની સાથે સાથે આણંદ, વડોદરા, મહીસાગર, પંચમહાલ, વડોદરાના ક્ષેત્રથી દાહોદ, ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથના વિસ્તારમાં ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ ગુજરાત રાજ્યની અંદર આજથી લઈને આવનારી આઠ તારીખ સુધી ભૂક્કા બોલાવી દે તેવા ભારે વરસાદની આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી છે. જી હા દર્શક મિત્રો, ગુજરાત રાજ્યની અંદર ચાર તારીખ, પાંચ તારીખ, છ તારીખ, સાત તારીખને આવનારી આઠ તારીખ દરમિયાન મેઘરાજાનું તોફાન ગુજરાતમાં તૂટી પડતું હોય તેમ ગુજરાત રાજ્યની અંદર સાબેલા ધારથી લઈને અત્ર તત્ર ને સર્વત્ર જ્યાં જુઓ ત્યાં ભારેથી અતિ ભયંકર વરસાદની ચેતવણી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ પણ સિસ્ટમનું પરિભ્રમણ જોઈ શકો છો. આવનારી ચાર તારીખ દરમિયાન બંગાળની ખાડીમાંથી સિસ્ટમ આગળ વધીને ગુજરાતના વિસ્તારોની અંદર ગતિ કરીને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં, મધ્ય ગુજરાતના વિસ્તાર અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર આ સિસ્ટમ ત્રાટકતી જોવા મળવાની છે. જેમ જેમ સિસ્ટમનું પરિભ્રમણ વધી રહ્યું છે તેમ તેમ ગુજરાત રાજ્યની અંદર આગામી પાંચ તારીખના રોજ ખેદાન મેદાન મચતું હોય તેમ ગુજરાતમાં પાંચ ઇંચથી લઈને દસ ઇંચ સુધીના વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. વરસાદના નવા રાઉન્ડને લઈને પરેશ ગોસ્વામી દ્વારા પણ ગુજરાતમાં બે થી દસ ઇંચ અને દસથી લઈને પંદર ઇંચ સુધીના ભારે વરસાદને લઈને મોટી ચેતવણી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. સપ્ટેમ્બર મહિનો અતિ ભયંકર સાબિત થતો હોય તેમ ગુજરાત રાજ્યની અંદર ચાર તારીખથી આવનારી આઠ તારીખ દરમિયાન તોફાનીની ખુખાર સિસ્ટમ ગુજરાત ઉપર ત્રાટકતી જોવા મળવાની છે. તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાતના વિસ્તારથી કચ્છના ક્ષેત્રની અંદર વરસાદ તૂટી પડતો હોય તેમ અનેક વિસ્તારોમાં આવનાર દિવસોની અંદર ઓરેન્જ એલર્ટની સાથે ભારે વરસાદનું યલો એલર્ટ ગુજરાતની અંદર દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર સક્રિય બનતો આ વરસાદનો નવો રાઉન્ડ ગુજરાત ઉપર તબાહી મચાવતો જોવા મળવાનો છે. જેમ જેમ સિસ્ટમનું પરિભ્રમણ આગળ વધી રહ્યું છે તેમ તેમ ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે સિસ્ટમની દિશા દર્શાવવામાં આવી રહી છે. બંગાળની ખાડીની સિસ્ટમ સૌપ્રથમ ભુવનેશ્વરના વિસ્તારોમાં ટકરાશે. વિશાખાપટ્ટનમના વિસ્તારમાં ભયંકર અસરો દર્શાવ્યા બાદ આ સિસ્ટમ નાગપુરના વિસ્તારોની અંદર અને મધ્ય ભારતના વિસ્તારોની અંદર તબાહી મચાવશે. મહારાષ્ટ્રના વિસ્તારથી, મુંબઈના વિસ્તારથી સિસ્ટમ આગળ વધીને ગુજરાતના વિસ્તારો તરફ ત્રાટકવા માટે આગળ ગતિ કરતી જોવા મળવાની છે. હાલ અત્યારે આ સિસ્ટમ લો પ્રેશરમાં છે. આવનારી અડતાલીસ કલાકની અંદર સિસ્ટમ ડીપ ડિપ્રેશનની અંદર પરિવર્તિત થઈને ભયંકર ચક્રવાતની અંદર રૂપાંતરિત થતી જોવા મળવાની છે. જેવી રીતે આ સિસ્ટમ ભયંકર ડિપ્રેશનમાં ફેરવાશે તેમ તેમ સિસ્ટમની દિશા બદલાવાની સાથે ગુજરાતના વિસ્તારમાં મેઘરાજાનું તાંડવ વધતું જોવા મળવાનું છે. આવનારી ચોવીસ કલાકની અંદર ગુજરાત રાજ્યના વાતાવરણમાં ઓચિંતાના મોટા પલટાવ આવતા હોય તેમ દક્ષિણીય ગુજરાતના તટીય ક્ષેત્રમાં ઘોર અંધારપટ છવાયેલો જોવા મળી શકે છે. જી હા દર્શક મિત્રો, જેમાં પણ વાપીના ક્ષેત્રથી લઈને સાપુતારા, આહવાના વિસ્તારથી વલસાડના વિસ્તારોમાં, બિલીમોરાના ક્ષેત્રથી નવસારીના વિસ્તારની અંદર, આમ વાપી, વલસાડ, બિલીમોરા અને નવસારીના તટીય ક્ષેત્રની અંદર વરસાદનો ભયંકર ખતરો ટોળાતો જોવા મળી શકે છે. સુરતના વિસ્તારથી બારડોલી, વ્યારાના ક્ષેત્રથી વાંકલ, ઉમરપાડાના ક્ષેત્રથી કોસંબાના વિસ્તાર ઉપર પણ ભયંકર ગાજવીજ સાથે તોફાન તૂટી પડતું જોવા મળવાનું છે. ડેડિયાપાડા, ભરૂચ, દહેજ, જાંબુસરના ક્ષેત્રની અંદર, સિનોરના વિસ્તારથી કરજણના ક્ષેત્રમાં, ડભોઈના વિસ્તારોની અંદર પણ ભારેથી અતિ ભયંકર વરસાદનું દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. આમ દક્ષિણીય ગુજરાતના આ સંપૂર્ણ ક્ષેત્રમાં સક્રિય બની રહેલો વરસાદનો આ તોફાની અને ભયંકર નવો રાઉન્ડ ગુજરાતમાં તબાહી મચાવતો જોવા મળવાનો છે. મધ્ય ગુજરાતના વાતાવરણ ઉપર પણ હવેથી મોટા પલટાવની શરૂઆત જોવા મળવાની છે. જી હા દર્શક મિત્રો, જેમ જેમ સિસ્ટમ આગળ વધી રહી છે તેમ તેમ મધ્ય ગુજરાતની અંદર અહેમદાબાદના ક્ષેત્રથી ધોળકા, નડિયાદના વિસ્તારથી ખંભાત, વડોદરાના ક્ષેત્રથી બોડેલી, ગોધરા, લુણાવાડા, દાહોદ, છોટા ઉદયપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના વિસ્તારમાં સિસ્ટમનું ભયંકર અત્યારે તોફાન વધતું હોય તેમ વાવાઝોડાની તીવ્ર અસર મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર વરસાદ માટેનું ભયંકર દબાણ દર્શાવતું જોવા મળવાનું છે. જેમાં પણ અહેમદાબાદના ક્ષેત્રથી દાહોદ, મહીસાગર અને છોટા ઉદેપુરના સરહદીય જિલ્લાની અંદર સિસ્ટમની ભયંકર અસરો આગામી કલાકોમાં જોવા મળવાની છે. ગુજરાત રાજ્યની અંદર સૌરાષ્ટ્રના તટીય વિસ્તારોની અંદર પણ અત્યારે તોફાની હલચલ સક્રિય બનતી જોવા મળી રહી છે. જેમાં ખડસલિયા, ભાવનગર, સોનગઢ, ગઢડાના વિસ્તારથી લઈને બોટાદના ક્ષેત્રની અંદર આમ અલંગ, ભાવનગર, બોટાદ અને સુરેન્દ્રનગરના વિસ્તારમાં આવનારી ત્રણ કલાકમાં વીજળીના ચમકારાની સાથે મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી આ સંપૂર્ણ વિસ્તારોમાં જોવા મળવાની છે. જેમ જેમ સિસ્ટમનું પરિભ્રમણ આગળ વધી રહ્યું છે તેમ તેમ ગુજરાતમાં ઉનાના ક્ષેત્રથી વેરાવળ, જૂનાગઢના વિસ્તારથી અમરેલી, પોરબંદરના ક્ષેત્રની અંદર પણ વાદળો ફાટતા હોય તેવા ધમાકેદાર વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. જૂનાગઢ, અમરેલી, જસદણ, ગોંડલ, રાજકોટ, ચોટીલા, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, સલાયા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારમાં ઘોર અંધારપટ છવાયો હોય તેમ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં અરબ સાગરના દરિયામાંથી આવી રહેલી તોફાની ભેજયુક્ત વાળી આ ભયંકર સિસ્ટમ અત્યારે સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર કંઈક નવા જૂની થવાના મોટા એંધાણ દર્શાવી રહેલી જોવા મળી રહી છે. જો આપણે કચ્છના ક્ષેત્રોની માહિતી મેળવીએ તો કચ્છના વિસ્તારની અંદર પણ હળવા પલટાવની શરૂઆત જોવા મળી રહી છે. રાપર, ગાંધીધામ, માંડવી, બાડેલી, નળિયા, લખપતના ક્ષેત્રથી ખાવડના વિસ્તારમાં સિસ્ટમ તૂટી પડવાની તૈયારી કરતી હોય તેમ કચ્છના વિસ્તારોની અંદર પણ ધીમી ગતિએ વરસાદનું જોર અત્યારે કચ્છમાં વધી રહેલું જોવા મળી રહ્યું છે. રાજસ્થાનના ક્ષેત્રમાંથી આગળ વધતી નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ વાળી સિસ્ટમ અત્યારે જોધપુરના ક્ષેત્રની અંદર ખેદાન મેદાન મચાવતી જોવા મળવાની છે. ધીમે ધીમે આ સિસ્ટમ આગળ વધીને ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં પોતાનું ભયંકર જોર દર્શાવતી હોય તેમ ગુજરાત રાજ્યની અંદર રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુરના વિસ્તારથી થરાદના વિસ્તારની અંદર આ સિસ્ટમ તૂટી પડતી હોય તેમ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારમાં સક્રિય બનતો વરસાદનો નવો રાઉન્ડ હવેથી ગુજરાતમાં ધબધબાટી બોલાવતો જોવા મળી શકે છે.